એક મહત્વના સમાચાર સહકારી બેંકને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યની કેટલીક સહકારી બેંકમાં ટ્રાન્ઝેક્શન્સ અટવાઈ ગયા છે. કારણ છે ટેકનિકલ ક્ષતિ. ખાસ પ્રકારનું સોફ્ટવેર ઉપયોગ કરતી બેંક્સના કામકાજ ઉપર અસર થઈ છે. બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સના ડેટા સલામત છે. ટૂંક સમયમાં સ્થિતિ સામાન્ય થવાની આરબીઆઈએ ધરપત આપી છે. ત્રણસો છપ્પન બેંક દેશભરની જેના ટ્રાન્ઝેક્શન્સ પ્રભાવિત થયા છે. પાંચ હજાર કરોડના ટ્રાન્ઝેક્શન્સ ઉપર અસર થઈ છે. એકવીસ બેંકના સાતસો કરોડના ટ્રાન્ઝેક્શન ખોરવાયા. આરબીઆઈએ ફોરેન્સિક ઓડિટ કરાવી રેન્સમવેર શોધી કાઢ્યું. યુપીઆઈ સહિતના ડિજિટલ ટ્રાન્ઝેક્શનનો ત્રણ દિવસથી બંધ છે. બ્રોન્ટા ટેકનોલોજીસની ઓસ્ટા નામની એપ્લિકેશન ઉપર રેન્સમવેર અટેક થયો. ઈ સી એજ કંપની સાથે જોડાયેલી છે બ્રોન્ટા ટેકનોલોજી. રેન્સમવેર અટેકની જાણ કરાતા ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સ બંધ કરી દેવામાં આવ્યા.
રેન્સમવેર વાયરસે બેંકોના જે સર્વર છે એમાં એટેક કર્યો છે, ત્યારે ટ્રાન્ઝેક્શન ખોરવાયા છે. ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીપલ્સ કોઓપરેટિવ બેંકના આસિસ્ટન્ટ જનરલ મેનેજર આપણી સાથે મોજૂદ છે, આશુતોષભાઈ. આશુતોષભાઈ, કયા પ્રકારે એટેક થયો છે, કઈ રીતની સ્થિતિ અત્યારે હાલની?
એકચ્યુઅલી આ જેટલી પણ બેન્કો અફેક્ટ થઈ છે એ લોકો સીએચ એક સીએચ ટેકનોલોજી કંપની છે, ટીસીએસ અને એસબીઆઈનું જોઈન્ટ વેન્ચર છે અને ટીસીએસનો સોફ્ટવેર બધી બેન્કોને પ્રોવાઈડ કરી રહી છે અને એ લોકો પણ અલગ અલગ વેન્ડરો પાસેથી સેવા લેતા હોય અને એ સેવા બેન્કોને આપતા હોય છે. એમાં એક બ્રોન્ટો કરીને એક કંપની છે જે બીબીપીએસ અને ફાસ્ટેગ સર્વિસ પ્રોવાઈડ કરે છે, જે સુરત પીપલ્સ બેંક એ સર્વિસ અવેલ કરતી નથી, પણ બીજી બેન્કો હોઈ શકે અવેલ કરતી હોય. પણ એમાં એ લોકોએ જે કોડ ડેવલપમેન્ટ, કોડ એમ ડિપ્લોયમેન્ટ કરતા હતા ત્યારે એમાં રેન્સમ વાયરનો અંદર સ્ક્રિપ્ટ મળી આવી હતી અને લીધે એ એપ્લિકેશન માલ માલ ફંક્શનિંગ કરવા માંડી હતી. અને જેવી ખબર પડી એવી એનપીસીઆઈએ યુપીઆઈ અને આઈએમપીએસ સર્વિસ બંધ કરી નાખી અને ધીમે રહીને આરબીઆઈએ જે રેન્સમવેર વધારે ફેલાય નહીં એટલા માટે આરટીજીએસ અને એનઈએફટી સેવાઓ પણ બંધ કરી હતી. પણ જેવી તુરંત ખબર પડી એવી રીતે એ લોકોના સર્વરને આઇસોલેટેડ કરી રાખવામાં આવ્યા હતા, જેથી કરીને બેન્કિંગના બેન્કિંગ જે કંપની છે, બેન્કિંગ ટ્રાન્ઝેક્શન કરે છે, એ લોકોના ડેટાને કોઈ અસર થઈ નથી અને બધા ડેટા સેફ છે અને એ બધું સ્કેનિંગ, ડીપ સ્કેનિંગ પણ ચાલી રહ્યું છે અને ડીપ સ્કેનિંગમાં પણ કશું પકડ.